હેલો મિત્રો, ઠાકોર ફેમિલી વર્ગમાં તમારું સ્વાગત છે. આ છે ભાઈ ને આ છે ભાવબેન. ભાવબેન, શું કરે તમે?
ખાવા ખાવું છે.
અચ્છા, ભાવબેન ખાય ખાવા અને ભાઈ તો શું કરે?
રોટલા.
તો ભાઈ કરે રોટલા. જોઈ લો, આ રોટલા કરી રહ્યા છે. આ છે દૂધ ને આ છે ખુશીબેન. હેલો મિત્રો, જો ભાઈ શું કરે છે? ભાઈ શું કરે રે?
ખોણ ભેળા.
તો આ પેડાવે ખોણ ને આ જો ચાર દોડિયામાં ખોણ પેડાવે પાછળ ચાર ધોરદવા ધોરદવા માટે ખોણ પેડાવે છે.
હા, ઢોરો ધોવા.
ને આ છે ઢોરા ને પેલા છે પાવબેન. પાવબેન શું કરે હતા?
ઓખો.
તો પાવબેન વાહરા ઓખો જોઈ લો. પાવબેન ઓખો ઉપાડી દીધો અને આ દોડી ઉપર છે તો સોનનું છે.
હમ ચલો, નાખવા જવાનું છે.
ચલો નાખો. ને આ બઈ બઈ ધારી સાર લેવા. આપણે બધા જઈશું સાર લેવા. ચલો, આ છે અમારું ખેતર, જોઈ લો. મંજર જશે સાર વાળા. આ છે અમારું ખેતર. આ છે અમારા પપ્પા. બચ્ચો સાર વાળા.
ચલો.
હેલો મિત્રો, જો ભાઈ શું કરે છે? ભાઈ શું કરે રે?
ખોણ ભેળા.
તો આ પેડાવે ખોણ ને આ જો ચાર દોડિયામાં ખોણ પેડાવે પાછળ ચાર ધોરદવા ધોરદવા માટે ખોણ પીડાવે છે.
હા, ઢોરો ધોવા.
ને આ છે ઢોરા ને પેલા છે પાવબેન. પાવબેન શું કરે હતા?
ઓખો.
તો પાવબેન વાહરા ઓખો જોઈ લો. મિત્રો, અમે ખેતરમાં પહોંચી જશે ને આ છે અમારું ખેતર. અહીં સાર અડવાની છે. ભાઈ વાઢવા દો સાર હડો, સાર અડો. ના છે સાર, જોઈ લો. ભાઈ સાર અડવા જાય રહી. દાંતેડું ને મેણીઓ લઈને આવી જાઓ.
સારું વાટવા ને.
હડો, જો ભાઈ સાર વાઢવા માંડે છે. મિત્રો, અમે સાર વાઢવા હતા. આ છે અમારું ખેતર. આ જો ખુશી પણ પાછા પાછા આવી છે. તું ચમ આવી છે? સાર વાઢવા આવી છે. મિત્રો, ઠાકોર ફેમિલી વર્ગમાં તમારું સ્વાગત છે. આ છે ખુશી પીણે છે. ભાઈ શું કરે આપણે જોશો. આ છે બચ્ચું, આ છે આપણે ભેંસું, આ છે ભાઈ. ભાઈ શું કરે તો?
પાણી ભરે.
તો ભાઈ ભરે છે પોણી. જોઈ લો, વાહન ટૂંકા પાણી ભરે છે.
વાહન હતું પણ.
આ છે વાસણ, જોઈ લો મિત્રો. આ છે આપણા ભાવબેન. ભાવબેન શું કરે તમે?
કોઈ નઈ, હાલ તો વાહન ટકવા આવે છે, ચા પીધો.
વાહન ચા પીને હવે વાહન ટૂંકા ધારે ને બીજું
બીજું તો સાર વાટવા દાવાની.
સારું લગાવવાનું છે. ચલો ઓકે. ને આ છે ખુશીબેન.